નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ નંબર 2 my action verb જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ પ્રવૃત્તિ બુકની અંદર તમામ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવશે. તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ પ્રવૃત્તિ નંબર 2 my action verb. તમે રોજિંદા જીવનમાં રોજે રોજ વિવિધ ક્રિયાઓ કરતા હશો. લખવું, વાંચવું, વાહન હંકારવું, તરવું, જમવું, જોવું વગેરે. આવી જ રીતે તમારા ઘરના સભ્યો અને મિત્રો પણ વિવિધ ક્રિયાઓ કરતા હશે. આવી ક્રિયાઓને અંગ્રેજીમાં ક્રિયાપદ એટલે કે એક્શન વર્બ કહેવાય છે. તમારે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન જૂના વર્તમાનપત્રો, સામાયિક અને અન્ય સામગ્રીમાંથી વિવિધ ક્રિયાઓના ચિત્રો આપેલ જગ્યામાં કાપીને લગાવવાના છે. આ ચિત્રોમાં થઈ રહેલી ક્રિયાના અંગ્રેજીમાં નામ લખવાના છે. દાખલા તરીકે, જો તમે ગાડી હંકારતા ડ્રાઈવરનું ચિત્ર લગાવેલ હોય તો તેની નીચે ડ્રાઈવ એટલે કે ક્રિયાપદ અંગ્રેજીમાં લખવું. આવા ચિત્રો સાથેના ક્રિયાપદ વર્ગ સમક્ષ રજૂ કરો. તો જોઈએ, આપણે ચિત્ર લગાવશું. પેલું ચિત્ર અહીં આપેલું છે READ read એટલે વાંચવું. બીજું ચિત્ર WRITE write એટલે લખવું. ત્યાર પછી EAT ઈટ એટલે ખાવું. ત્યાર પછીનું ચિત્ર WATCH watch એટલે જોવું. ત્યાર પછીનું ચિત્ર SWIM swim એટલે તરવું. ત્યાર પછી DRIVE drive એટલે હંકાલવું. ત્યાર પછીનું જે ચિત્ર છે TALK talk એટલે વાત કરવી. TEACH teach એટલે શીખવવું. ત્યાર પછીનું જે ચિત્ર છે તેમાં SLEEP sleep એટલે સૂવું. ત્યાર પછીનું PLAY play એટલે રમવું. ત્યાર પછી CLEAN clean એટલે સાફ કરવું અને BATH bath એટલે નાહવું. ત્યાર પછી COOK cook એટલે રાંધવું. THINK think એટલે વિચારવું. ત્યાર પછી RIDE ride એટલે સવારી કરવી.
વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં ભાગ 1 અને ભાગ 2ના તમામ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે ધોરણ 6ની, તેમની પણ પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ. ચિત્ર અને તેના ક્રિયાપદ અંગ્રેજીમાં અમે નોંધ કરી હશે. હવે આ સિવાય અન્ય ક્રિયાપદ તમે શોધીને લખો. તો જોઈએ અન્ય ક્રિયાપદો જોઈએ. DRINK drink એટલે પીવું. LAUGH laugh એટલે હસવું. CRY cry એટલે રડવું. THROW throw એટલે ફેંકવું. CLAP clap એટલે તાળી પાડવી. SIT seat એટલે બેસવું. WALK walk એટલે ચાલવું. RUN run એટલે દોડવું. JUMP jump એટલે કૂદવું. DANCE dance એટલે નાચવું. SING sing એટલે ગાવું અને SPEAK speak એટલે બોલવું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે.